Surat શહેરમાં આમ આદમી પાર્ટીએ ડ્રગ્સ મુદ્દે ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવા કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યું. ડ્રગ્સના કેસમાં હંમેશા નાની માછલીઓને જ પકડવામાં આવે છે, પરંતુ કોઈ મોટી માછલીઓને પકડવામાં આવતી નથી, વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું. આમ આદમી પાર્ટીએ આજે ગુજરાતના તમામ જિલ્લાઓના કલેક્ટરના માધ્યમથી ડ્રગ્સના દૂષણને રોકવા સદંતર નિષ્ફળ રહેલા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવાની માંગણી સાથે મુખ્યમંત્રીને આવેદનપત્ર મોકલ્યું હતું. આ આવેદનપત્રમાં આમ આદમી પાર્ટીએ જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા કેટલાય વર્ષોથી ડ્રગ્સનો કારોબાર ખૂબ જ વધી રહ્યો છે અને યુવાધન બરબાદી તરફ ધકેલાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ચૈતર વસાવા અને ધારાસભ્ય ઉમેશ મકવાણાએ અગાઉ પણ અનેકવાર વિધાનસભામાં ડ્રગ્સ મુદ્દે સરકારને સવાલ કર્યા હતા. જેમ કે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ સવાલ કર્યો કે અદાણી મુન્દ્રા પોર્ટ પર વર્ષ બે હજાર એકવીસમાં પકડાયેલ રૂપિયા વીસ હજાર કરોડના ડ્રગ્સને શું નાશ કરવામાં આવ્યો અને નાશ કરવામાં આવ્યો તો ક્યાં અને કોની સામે નાશ કરવામાં આવ્યો, તો તેનો કોઈ જવાબ સરકાર પાસે હતો નહીં. આ સિવાય પણ છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાતના બંદરો પરથી સૌથી વધારે રૂપિયા સાત હજાર ત્રણસો પચાસ કરોડનું ડ્રગ્સ પકડાયું છે. તો બીજી બાજુ ભરૂચ, અંકલેશ્વર, સુરતની જીઆઈડીસીઓમાં અનેકવાર ડ્રગ્સ બનાવની કંપનીઓ ઝડપાઈ. આ ડ્રગ્સ બનાવતી કંપની થોડા સમય બાદ ફરીથી ચાલુ થઈ ગઈ છે. તો ક્યાંક ને ક્યાંક આ ઘટનામાં પોલીસ, સરકાર અને ડ્રગ્સ માફિયાની મિલીભગત છે તેવી શંકા ધારાસભ્યો ચૈતર વસાવા વ્યક્ત કરી ચૂક્યા છે. Surat લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીએ આ મુદ્દે કહ્યું કે ધારાસભ્યો ચૈતર વસાવાએ અવારનવાર આ જીઆઈડીસીઓમાં ચાલતા ડ્રગ્સના કારોબારને રોકવા માટે અરજી કરી પોલીસ વડાને પોલીસ કર્મચારીઓના પાંત્રીસ જેટલા વીડિયો પર આપ્યા, જેમાં તેઓ દારૂના વેપારીઓ પાસે હપ્તો લેવા જાય છે આવા પુરાવા આપ્યા છતાં પણ આજ દિવસ સુધી કોઈ પોલીસ અધિકારી કે દારૂના વેપારી પર કાર્યવાહી કરવામાં આવી નથી. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે ડ્રગ્સના કેસમાં પણ હંમેશા નાની માછલીઓને પકડવામાં આવે છે, પરંતુ કોઈ મોટી માછલીઓને પકડવામાં આવતું નથી. સરકાર અને પોલીસની સામે કોઈ ઘટી રહી છે તેમ છતાં પણ તેઓ કોઈ કાર્યવાહી કરવા માંગતા નથી. અમને શંકા છે કે ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ માફિયાઓ ગાંધીનગરના કમલમ સુધી પોતાનો હપ્તો પહોંચાડતા હશે. વિપક્ષ નેતા ધર્મેશ ભંડારીએ પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું કે અમારી માંગ છે કે જો ગુજરાતના યુવા ધનને અને ગુજરાત રાજ્યને બચાવવું હોય તો તાત્કાલિક ડ્રગ્સ માફિયાઓને તોડી પાડવામાં આવે, તેમના વરઘોડા કાઢવામાં આવે અને તેમની સંપત્તિઓ પર બુલડોઝર ચલાવવામાં આવે. જો ડ્રગ્સ અને દારૂના કારોબાર વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે તો ગુજરાતના યુવાધન બચાવી શકાય તેમ છે. અમારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તમામ નાનાથી મોટા સ્તરે કામ કરતા ડ્રગ્સ માફિયા વિરુદ્ધ પગલાં લેવામાં આવે અને ડ્રગ્સના દૂષણોને રોકવામાં સદંતર નિષ્ફળ રહેલ ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરીને ગુજરાતની જનતાને ડ્રગ્સથી મુક્તિ આપવામાં આવે. Bureau report, Daily India T V, Surat.
માં છેલ્લા ઘણા સમયથી, છેલ્લા ચાર પાંચ વર્ષમાં ગુજરાતના ડ્રગ્સના કારોબારીઓ, એનો નશો અને નશાખોરો જે રીતે સામે આવી રહ્યા છે, ડ્રગ્સ કૂદકે ને ભૂસકે આગળ વધી રહ્યું છે, ડ્રગ્સના પોટલા ને પોટલા જ્યારે પકડાઈ રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાત સરકાર સામે માંગણી કરે છે, ભારતીય જનતા પાર્ટી સામે માંગણી કરે છે કે ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવીને પદભ્રષ્ટ કરવામાં આવે. નાના નાના ડ્રગ્સના વેપારીઓને, ડ્રગ્સના પેડલરોને પકડી અને ગૃહમંત્રી જો શેખી મારતા હોય તો ભારતીય જનતા પાર્ટી એવી માંગ કરે છે કે આના માફિયાઓ, મોટા મગરમચ્છોને શા માટે છાવરવામાં આવે છે? અબજો રૂપિયાનો ડ્રગ્સ દરિયા કિનારેથી, મુન્દ્રા પોર્ટેથી પકડાય છે. ગુજરાતની ગલીએ ગલીએ ડ્રગ્સનો કારોબાર પહોંચી ગયો છે, ડ્રગ્સના નશાખોરો ઝડપાય છે અને એના કારણે આખા ગુજરાતભરમાં ગુનાખોરીનું પ્રમાણ અતિ તીવ્રતા સાથે જ્યારે આગળ વધી રહ્યું છે ત્યારે આના જવાબદાર તરીકે ગૃહમંત્રીની જવાબદારી છે અને ગૃહમંત્રી પોતાની જવાબદારી નિભાવવામાં જ્યારે સદંતર નિષ્ફળ ગયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી, ગુજરાત સરકાર એમને પદભ્રષ્ટ કરે. અને અમને તો એવું લાગે છે કે ડ્રગ્સ માફિયાઓનો ગુજરાત સરકાર ઉપર સંપૂર્ણપણે કંટ્રોલ થઈ ગયો છે અને એના કારણે ગૃહમંત્રીને છાવરવામાં આવી રહ્યા છે અને સાથે સાથે ડ્રગ્સનો કારોબાર કરતા તમામ મોટા મગરમચ્છોને છાવરવામાં આવી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીએ માંગ કરે છે કે ગૃહમંત્રીને તાત્કાલિકપણે એમના પદેથી પદભ્રષ્ટ કરવામાં આવે અને ગુજરાતને સુરક્ષા આપવામાં આવે. આજની તારીખમાં ગુજરાતની બેન દીકરીઓ પોતાના ઘરેથી બહાર નીકળવામાં ખૂબ જ દુઃખ અનુભવે છે, ડર અનુભવે છે, ત્યારે ગૃહમંત્રીએ પોતાની જવાબદારી સમજીને રાજીનામું આપવું જોઈએ. જો એ રાજીનામું ના આપે તો ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર એમને પદભ્રષ્ટ કરે.